કચ્છી દાબેલી બનાવવા માટે આપણે બટેટાને બાફીને આ રીતે છાલ કાઢી તેને મેશ કરી લઈશું. હવે દાબેલીનો મસાલો વઘારી લઈએ. તો એના માટે ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી તેમાં લસણવાળી ચટણી ઉમેરી દઈશું અને એકાદ મિનિટ સુધી સાતલી લઈએ. હવે તેમાં દાબેલીનો રગડા મસાલો ઉમેરી દઈએ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મસાલાને કૂક કરી લઈએ. તો હવે આપણો મસાલો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો તેની અંદર બાફેલા બટેટાનો માવો ઉમેરી દઈએ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ અને મિક્સ કરી તેમાં ધાણા ઉમેરી દઈએ. હવે મસાલા ઉપર થોડી મસાલા સિંગ અને કોપરાનું ખમણ ઉમેરી દઈએ અને થોડી કિસમિસ પણ ઉમેરી દઈએ. તો હવે આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણે દાબેલી ભરી લઈએ. તો તેના માટે પાવમાં આ રીતે થોડી ચટણી લગાવશું અને બે ચમચી જેટલો મસાલો, મસાલા સિંગ અને કાંદા ઉમેરી આપણે તળી લઈએ. તો એક ચમચી જેટલું તેલ ઉમેરી દાબેલીને લગભગ એકાદ મિનિટ સુધી શેકી લઈએ. તો હવે તેમાં થોડી આ રીતે સેવ લગાવી આપણી દાબેલી તૈયાર છે.